ચાલો બાળકો, કેટલામું અઠવાડિયું ચાલે? બીજું. થીમ કઈ છે? મારું શરીર. હવે જો તમારે એકુકને આવવાનું છે અને તમારા શરીરમાં એક એક વસ્તુ કહેવાની છે. હાલો તક્ષ, બોલો. કાન, સરસ. નાક, સરસ. નાક, સરસ. કાન, સરસ. હાથ, વેરી ગુડ, સરસ. કપાળ, સરસ. પેટ, સરસ. બોલો, શું બોલો? નાક ક્યાં છે? હા, સરસ. ડોક, સરસ. મોઢું, સરસ. બોલો. હા, ગાલ, સરસ. હાલો, બોલ. માથું, સરસ. કાન, સરસ. આખું, સરસ. હાલો હાલો, બોલ બોલ બેટા, બસ બસ, બોલ બોલજી. આમ જો, આમાં શું છે? આને શું કહેવાય? નાક. હા, સરસ. હાલો હાલો હાલો, બોલો. દાઢી, સરસ. હાલો બેન, બોલ. હાલો, બોલો બોલો, શું બોલવાની? પગ, સરસ. આ માથું, સરસ. હાલો, હા, બોલ, શું બોલવાની? બોલ. શું? આખું, સરસ, વેરી ગુડ. ભાઈ, હાલ બેન, શું બોલવાની? પગ, સરસ. હાલો, શું બોલવાનો? શું બોલવાનો? આખું, સરસ. હાલો, શું એને શું કહેવાય? માથું, સરસ. હાલો, શું બોલવાનો છો? માથું, સરસ. હાલો, શું કહેવાનો છો? કોણી, સરસ, વેરી ગુડ.